ખાતર માટે ખેડૂતો લાઈન લગાવવા મજબૂર બન્યા. ખેડા જિલ્લામાં કપડવંજના ગ્રામ્ય વિસ્તારોમાં કડકડતી ઠંડીમાં ખેડૂતો ખાતર માટે ડેપો પર લાંબી કતારો લગાવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી ખાતરની અછતથી હાલાકી થતી હોવાનો ખેડૂત અગ્રણીએ આરોપ લગાવ્યો.
કહ્યું કે સમયસર ખાતર ન મળવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોવાનો આરોપ.
સાથે જ કહ્યું કે સમયસર ખાતર ન મળવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોવાનો આરોપ.
પૂરતા પ્રમાણમાં ખાતર મળે તેવી સરકાર સમક્ષ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પૂરતા પ્રમાણમાં ખાતર મળે તેવી સરકાર સમક્ષ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મર્યાદિત સ્ટોક હોવાથી દુકાનદારો પણ હેરાન થતા હોવાના આરોપ લાગી રહ્યા છે.
મર્યાદિત સ્ટોક હોવાથી દુકાનદારો પણ હેરાન થતા હોવાના આરોપ લાગી રહ્યા છે.
ખાતર ખેડૂતોની લાઈનો થઈ છે, એટલે ખેડૂતો બહુ હેરાન થાય છે, એટલે ખેડૂતો બહુ હેરાન થાય છે. ખાતર નાખવાની જરૂરિયાત છે, ખાતર નાખવાની જરૂરિયાત નાખવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. પછી ખાતર નાખવાની સત્વરે જેમ બને વહેલી તકે, એટલે સત્વરે જેમ બને વહેલી તકે સહકાર મળે, ખેડૂતોનો એ રીતે ફાળવણી કરો મળે તો એ રીતે ફાળવણી કરો તો ખેડૂતો થઈ શકે.
ગાંધીનગરમાં પાટીદાર આગેવાન ખાતર માટે ખેડૂતો લાઈન લગાવવા મજબૂર બન્યા. ખેડા જિલ્લામાં કપડવંજના ગ્રામ્ય વિસ્તારોમાં કડકડતી ઠંડીમાં ખેડૂતો ખાતર માટે ડેપો પર લાંબી કતારો લગાવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી ખાતરની અછતથી હાલાકી થતી હોવાનો ખેડૂત અગ્રણીએ આરોપ લગાવ્યો.
કહ્યું કે સમયસર ખાતર ન મળવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોવાનો આરોપ.
સાથે જ કહ્યું કે સમયસર ખાતર ન મળવાથી ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોવાનો આરોપ.
પૂરતા પ્રમાણમાં ખાતર મળે તેવી સરકાર સમક્ષ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
પૂરતા પ્રમાણમાં ખાતર મળે તેવી સરકાર સમક્ષ ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મર્યાદિત સ્ટોક હોવાથી દુકાનદારો પણ હેરાન થતા હોવાના આરોપ લાગી રહ્યા છે.
મર્યાદિત સ્ટોક હોવાથી દુકાનદારો પણ હેરાન થતા હોવાના આરોપ લાગી રહ્યા છે.